વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં અસાઇનમેન્ટમાં સેક્શન સીનું ચેપ્ટર નંબર 11ના આગળના દાખલા જોઈશું, જેમાં આપણો દાખલા નંબર 10 છે કે એક ગોળાનું ઘનફળ 1437.1/1 સેન્ટીમીટર છે, તો આ ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું થાય? તો આપણને શું આપ્યું છે? પહેલાં તો અહીંયા લખીએ કે ગોળાનું ઘનફળ કેટલું આપ્યું છે? તો કે 1437 1/3 સેન્ટીમીટર ઘન. એટલે કેટલું થશે? તો અહીંયા 1437 ગુણ્યા 3 એટલે કે 4311, અને એમાં એક એડ કરશો એટલે 4312 ભાગ્યા 3 સેન્ટીમીટર ઘન થશે, બરોબર? અહીંયા શું કર્યું? તો આ બેનો ગુણાકાર કર્યો અને જે જવાબ મળ્યો એમાં આ એકને એડ કર્યા. ત્યારબાદ હવે શું છે? ગોળાનું ઘનફળ આપણને મળ્યું છે કે 4312 ભાગ્યા 3, તો એના પરથી ત્રિજ્યા શોધશું. તો લખીએ કે ગોળાનું ઘનફળ બરાબર 4ના છેદમાં 3 પાઈ આર ઘન. આ આપણું આ ગોળાના ઘનફળનું સૂત્ર છે. ચલો, ગોળાનું ઘનફળ કેટલું છે? 4312 ભાગ્યા 3 બરાબર 4ના છેદમાં 3 ગુણ્યા પાઈની કિંમત કેટલી? તો 22ના છેદમાં 7 ગુણ્યા આર ઘન. ચલો, હવે શું કરશું કે આ બધી બાજુ જે 4 તૃતીયાંશ 22ના છેદમાં 7 છે બરાબરની સામે લઈ જઈએ, એટલે શું થશે? તો 4312 ભાગ્યા 3 ગુણ્યા 4 તૃતીયાંશ એટલે કેટલા થશે? 3 ચતુર્થાંશ થઈ જશે. અંશનું છેદમાં છેદનું અંશમાં, બરાબરની સામે જાય તો એ રીતે 22ના છેદમાં 7 છે એટલે શું થશે? 7ના છેદમાં 22 બરાબર આર ઘન. અહીંયા આપણે છેદ ઉડાડીએ તો પહેલું તો 196 છે, બરોબર મિત્રો? 4312 ભાગ્યા 22 એટલે કેટલા આવશે? 196 આવશે. ચલો, 3 3 ગયા. હવે 196 ભાગ્યા 4 કરે એટલે 49 ચોક 196 થાય, એટલે અહીંયા કેટલા આવશે? 49 આવશે. એટલે આપણી જોડે શું વધ્યું કે 49 ગુણ્યા 7 બરાબર આર ઘન. એટલે અહીંયા આર ઘન કેટલો મળે છે? તો 49 ગુણ્યા 7 એટલે કેટલો થશે? 343 થશે. અને 343 કોનું ઘનમૂળ છે? તો આર બરાબર 343નું ઘનમૂળ, બરોબર? એટલે કોણ થાય? 7 મળશે. તો આપણો આર કેટલો મળ્યો? ત્રિજ્યા આપણને મળી છે 7 સેન્ટીમીટર મળી છે અહીંયા. હવે આપણને શોધવાનું શું હતું? ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે, બરોબર? તો અહીંયા લખીએ કે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે? 4 pi R square. 4ના 4, પાઈની કિંમત 22ના છેદમાં 7 અને આર કેટલા છે? 7, એટલે કે 7 ગુણ્યા આર સ્ક્વેર એટલે કે 7 ગુણ્યા 7. 7 7 ગયા. તો હવે અહીંયા કેટલું વધ્યું? તો 7 ચોક 28 ગુણ્યા 22 વધ્યા, એટલે બંનેનો ગુણાકાર કરીએ એટલે કેટલો આવે? 616 સેન્ટીમીટર સ્ક્વેર. તો અહીંયા આપણને ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું મળશે મિત્રો? તો 616 સેન્ટીમીટર સ્ક્વેર મળે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 10 પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળનો દાખલા નંબર 11 જોઈશું આપણે. તો દાખલા નંબર 11માં શું છે? એક ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, બરોબર, કેટલું છે? 1256 સેન્ટીમીટર સ્ક્વેર છે. તો તેનું ઘનફળ શોધો અને પાઈની કિંમત કેટલી લેવાની છે? તો 3.14 લેવાની છે. તો જોઈએ આપણે, તો અહીંયા ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? તો કે 1256 સેન્ટીમીટર સ્ક્વેર. માટે ગોલકની વક્ર સપાટી એટલે કે ગોળાની વક્ર સપાટી, બરોબર? તો લખીએ કે ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 4 પાઈ આર સ્ક્વેર થશે. ચલો, ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું આપ્યું? 1256 બરાબર 4 ગુણ્યા પાઈની કિંમત કેટલી લેવાની છે? 3.14 ગુણ્યા આર કેટલા છે? તો શોધવાના છે, કારણ કે આપણે આર શોધશું તો એના પરથી એનું ઘનફળ મળી જશે. ચલો, તો હવે 1256 ભાગ્યા 4 અહીં અંશમાં છે, બરાબરની સામે જાય તો ભાગાકારમાં, 314 ગુણાકાર 3.14 ગુણાકારમાં છે, બરાબરની સામે જાય એટલે ક્યાં જાય? ભાગાકારમાં જાય, બરાબર આર સ્ક્વેર. હવે અહીંયાથી પોઈન્ટ કાઢી નાખશું 3.14નો, તો 1256 ગુણ્યા 100 ભાગ્યા 4 ગુણ્યા 314 થશે, બરોબર મિત્રો? તો હવે અહીંયા આપણે છેદ ઉડાડીએ તો 1256 ભાગ્યા 4 એટલે કેટલા આવે? 314. અને આ 314 ને 314 જાય એટલે કેટલા વધ્યા? આર બરાબર 100 મળશે. માટે આર સ્ક્વેર બરાબર કેટલા મળ્યા? તો 100 બરાબર આર સ્ક્વેર થયા. હવે આર બરાબર વર્ગમૂળની નિશાની બંને બાજુથી દૂર કરીએ, વર્ગ દૂર કરીએ તો સામે વર્ગમૂળની નિશાની ચડે, એટલે અહીંયા કેટલો? તો 100નું વર્ગમૂળ એટલે કેટલું થાય? આર બરાબર 10 સેન્ટીમીટર થાય. તો અહીંયા આર આપણને કેટલો મળ્યો? 10 સેન્ટીમીટર મળ્યો. હવે શોધવાનું શું છે? ગોળાનું ઘનફળ શોધવાનું છે. તો લખીએ કે ગોલકનું ઘનફળ ગોલકનું ઘનફળ, બરોબર? ગોલકના ઘનફળનું સૂત્ર શું છે? હમણાં આગળ જ દાખલામાં જોયું, 4/3 પાય આર ઘન. માટે 4ના છેદમાં 3 ગુણ્યા પાયની કિંમત કેટલી લેવાની છે? 3.14, એટલે કે 314 છેદમાં 100 ગુણ્યા આર ઘન. આર કેટલા મળે છે? 100, સોરી 10, એટલે 3 વાર 10 10 લખી દઈએ. ચલો મિત્રો, હવે શું કરશું? છેદ ઉડાડીએ તો આ 1 2 0, આ 1 2 0 ગયા. હવે આગળ કઈ ઉડે છે? તો આપણે અહીંયા કંઈ ઉડાડતા નથી, લખીએ 4 ગુણ્યા 314 એટલે કેટલા થશે? 1256 ગુણ્યા 10 ભાગ્યા 3, બરોબર? હવે 1256 એટલે કે 12,560, બરોબર, ગુણ્યા 10, એને ભાગ્યા 3 કરીએ એટલે આપણો જવાબ કેટલો આવશે? અહીંયા 418.66 જવાબ આવે છે, બરોબર મિત્રો? સોરી, 418 નહીં, અહીંયા કેટલો જવાબ આવશે આપણો? 4186.67, કારણ કે આપણે 10 ગુણાકારમાં લઈ લીધા સાથે, બરોબર? આ જવાબ આપણનો આવે છે. અહીંયા આપણને દશાંશ પૂર્ણાંકમાં આપ્યું છે, સોરી, હા, તો અહીંયા 4186 2/3 સેન્ટીમીટર સ્ક્વેર જવાબ લખશો તો પણ ચાલશે અને 4186.67 સેન્ટીમીટર સ્ક્વેર લખશો તો પણ ચાલશે. પૂર્ણાંક અને અપૂર્ણાંક બંનેમાં લખી શકાશે. ત્યારબાદ 12મા નંબરનો દાખલો કે એક અર્ધ ગોળાકાર પોલાના ઢાંકણનો વ્યાસ 7 મીટર છે, બરોબર? અહીંયા અર્ધ ગોળાકાર પોલા ઢાંકણનો વ્યાસ કીધો છે, તો કેટલો છે? 7 મીટર છે. આવા તૈયાર 10 ઢાંકણની બહારની વક્ર સપાટી રંગવાનો ખર્ચ દર મીટર સ્ક્વેરના 20 રૂપિયા લેખે કેટલો થાય? તો અહીંયા લખીએ પહેલું તો કેટલું છે? તો અર્ધ ગોળાકાર પોલા ઢાંકણનો વ્યાસ, વ્યાસ એટલે શું થાય? ડી કેટલો છે? 7 મીટર. તો એની ત્રિજ્યા આર કેટલી થશે? 7ના છેદમાં 2 મીટર થાય. ચલો, તો અર્ધ ગોળાકાર ઢાંકણની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો લખીએ સૂત્ર, તો અર્ધ ગોળાકાર ઢાંકણની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર સ્ક્વેર થાય સૂત્ર. કિંમત મૂકીએ 2 ગુણ્યા 22ના છેદમાં 7. આર કેટલા છે? 7ના છેદમાં 2 ગુણ્યા 7ના છેદમાં 2, બરોબર? 7 7 જશે મિત્રો, અને આ 1 2 અને આ 2 ગયા, અને 2 ગુણ્યા 11 એટલે કેટલા થાય? 22 થાય. એટલે આપણું ક્ષેત્રફળ કેટલું આવ્યું? 77 મીટર સ્ક્વેર મળ્યું. આ કેટલા ઢાંકણનું મળ્યું? તો કે એક ઢાંકણનું, બરોબર? એક ઢાંકણનું.
હવે આવા કેટલા ઢાંકણ? માટે 10 ઢાંકણ, તો 10 ઢાંકણની બહારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર કેટલું થશે? 10 ગુણ્યા 77 મીટર સ્ક્વેર, એટલે કે 770 મીટર સ્ક્વેર ટોટલ 10એ 10 ઢાંકણની વક્ર સપાટીનું ક્ષેત્રફળ થાય. હવે આપણને શું કીધું છે કે 1 મીટર સ્ક્વેર સપાટીને રંગવાનો ખર્ચ કેટલો છે? 20 રૂપિયા. બરોબર મિત્રો? તો 770 મીટર સ્ક્વેર સપાટીને રંગવાનો ખર્ચ કેટલા રૂપિયા થાય? તો લખીએ 770 ગુણ્યા 20 ભાગ્યા 1. ચલો, 770 ગુણ્યા 20 કરીએ એટલે કેટલો આવે? 15,400 રૂપિયા થાય. માટે લખશું નીચે કે 10 ઢાંકણને 10 ઢાંકણની બહારની વક્ર સપાટીને રંગવાનો ખર્ચ કેટલા રૂપિયા થાય? તો 15,400 રૂપિયા થાય. તો મિત્રો, અહીંયા આપણા સેક્શન સીના દાખલા પૂર્ણ થાય છે. જો મિત્રો તમે હજુ પણ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કર્યો તો ઝડપથી કરજો, કે જેથી કરીને એસાઇનમેન્ટના અને આવનારા ધોરણ 9ના અને 10ના તમામ વિડીયો આપ સુધી ઝડપથી ને ઝડપથી પહોંચતા રહે. આભાર મિત્રો.